Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના સાંકળ ગામે હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મિત્રએ જ પોતાના સગા મિત્રને કોઈ અગમ્ય કારણોસર મોતને ઘાટ ઉતારી ભુટ્ટા મહારાજના ખેતરના શેઢા પાછળ લાશને દાટી દીધી હતી. 3 મહિના બાદ મૃતક વેલાજી માજીરાણાના ભાઈ પ્રવીણ માજીરાણાની ફરિયાદના આધારે પોલીસે આ હત્યામાં મદદ કરનાર બે આરોપીઓની અટકાયત કરી હત્યા કરનાર મિત્ર હિરાજી ઠાકોરની શોધખોળ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સાંકળ ગામે 3 મહિના અગાઉ થયેલ હત્યાનો ભેદ આજે ઉકેલાયો છે. આ સમગ્ર હત્યાની ઘટના જોઈએ તો હિરાજી ઉર્ફે ચકી કેસાજી ઠાકોર રહે શેરગઢ, તાલુકો લાખણીવાળા તેમના પરિવાર સાથે ધાનેરા તાલુકાના સાંકળ ગામે ભુટ્ટા મહારાજના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા હતા અને મરણ જનાર વેલાજી શિવાજી માજીરાણા મૂળ જૂના ડીસાના રહેવાસી હતા, જેમાં હિરાજી ઠાકોર અને વેલાજી માજીરાણા વર્ષોથી ખાસ મિત્ર હતા, જેથી બંને મિત્ર સાંકળ ગામમાં મજૂરી કરી અને ગામમાં રહેતા હતા. વર્ષોથી ચાલી આવતી આ મિત્રતાના કારણે બંને મિત્રો એકબીજાના ઘરે અવરજવર કરતા હતા. જે દરમિયાન આરોપી હિરાજી ઠાકોર દ્વારા 27 એપ્રિલ 2025ના રોજ રાત્રિના સમયે વેલાજી માજીરાણાને કોઈ કારણોસર ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ સમગ્ર ઘટનામાં હત્યા અંગેની જાણ કોઈને ન થાય તે માટે હિરાજી ઠાકોર અને તેમના પરિવાર દ્વારા વેલાજી માજીરાણાની લાશને ખેતરના શેઢા પર ખાડો ખોદી દાટી દીધી હતી. જે બાદ મૃતક વેલાજી માજીરાણાનો ભાઈ છેલ્લા ઘણા સમયથી ચોરીના ગુનામાં જેલમાં હતો, પરંતુ પોલીસ દ્વારા તેને પેરોલ પર છોડતા મૃતક વેલાજી માજીરાણાનો ભાઈ પ્રવીણ માજીરાણા પોતાના ઘરે પહોંચ્યો હતો, જ્યાં પોતાનો ભાઈ નજરે ન પડતા પ્રવીણભાઈ માજીરાણાએ તેની બહેન રાધાબેનને પોતાના ભાઈ વિશે પૂછ્યું હતું. જે દરમિયાન રાધાબેને પ્રવીણભાઈને જણાવ્યું હતું કે વેલાભાઈ છેલ્લા 3 મહિનાથી ઘરે આવ્યા નથી, જેથી પ્રવીણભાઈએ ગામમાં પોતાના ભાઈની શોધખોળ હાથ ધરી હતી. જે દરમિયાન સાંકળ ગામમાં રહેતા કિરણ ઠાકોર દ્વારા પ્રવીણભાઈ માજીરાણાને કહ્યું હતું કે તારા ભાઈ વેલાની હત્યા હિરાજી ઠાકોર દ્વારા કરી અને તેને ખેતરના શેઢા પાસે દાટી દીધી છે. જેથી આ સમગ્ર ઘટનાને લઈ પ્રવીણભાઈ માજીરાણા દ્વારા આ અંગેની હકીકત ધાનેરા પોલીસને જાણ કરી હતી. જેથી ધાનેરા પોલીસ પણ તાત્કાલિક હત્યા થયેલ સ્થળ પર પોલીસ સ્ટાફ સાથે દોડી આવી હતી અને આ હત્યામાં મદદ કરનાર જગદીશ ઠાકોર અને શંભુજી ઠાકોરની ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. જેથી આ સમગ્ર હત્યાનો મામલો સામે આવ્યો હતો. 3 મહિના બાદ પોલીસ દ્વારા સાંકળ ગામના ખેતરમાં શેઢા પાસે મૃતકની લાશને બહાર નીકાળી પીએમ અર્થે મોકલવામાં આવી હતી.
હીરાજી ઠાકોર દ્વારા આ હત્યા કયા કારણોસર કરવામાં આવી છે તે દિશામાં પોલીસે અત્યારે તો તપાસ હાથ ધરી છે. વેલાજી માજીરાણાની હત્યા થઈ હોવાની જાણ પરિવારને થતાં પરિવાર પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ હત્યા કરનાર આરોપી હીરાજી ઠાકોરને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. પોલીસે અત્યારે આ હત્યામાં ફરાર મુખ્ય આરોપી હીરાજી ઠાકોરને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી છે.
મારું નામ છે મુકેશભાઈ જમનાભાઈ ભીલ માજીરાણા, રહેવાસી ચાળવા ગામનો, હાલે રહું છું ડેલ ગામ. સમગ્ર ઘટના એ બની કે મારા શાળાની આ શોધખોળ કરતાં મેં એમને પૂછાપરછ કરીને કે આ શું ઘટના બની છે, એટલે મેં આ મગજીને વાત કરી, મગજી દેવડાને વાત કરતાં પછી પોતે એલસીબીને કોન્ટેક કરી આપ્યો. એ ઘટના પછી આ સ્થળે પોલીસ પહોંચી અને આ બધી દુર્ઘટનાનું બધું સ્થળ બન્યું, અહીંયા લાયા અને આ લાશ બાસ બહાર કાઢી અને આ બધો નિકાલ હવે પોલીસ જે કરે એ ન્યાય પોલીસ અમને અપાવે.
મગજી કરશનજી, ગામ ડેલ, તાલુકો થરાદ. આ લોકો વર્ષોથી મારા પાસે રહે છે. 3 સાલ કચ્છમાં હતા અને જેવા કચ્છમાંથી મારા કનાયા ભાગ કે મને કે મામા ગમે જગ્યા દેવ મારા ધર્મેલું કરે છે. મેં કીધું હારો તને ભાગનું ગોતી નાખે, મારું ખેતર પડ્યું છે, તારે જે વાવવું હોય એ વાવવાની તને છૂટી છે. એમ કરીને આ ઠાકોર છે કિરણભાઈ કરીને, કિરણભાઈ શ્રવણભાઈ, એ પણ રાતે આવ્યો ને આ ભાઈ પરવીનભાઈ છૂટીને જેલમાં થયા. પૂછ્યું બધા રાતે બેઠા કે વેલાના કોઈ સમાચાર હોય તો મને કે, તો કે વેલાના કોઈ સમાચાર નથી, વેલાનું ગોતતા નહીં. કે ચમ? તો કે વેલો હોકળ ગામમાં ભૂપત મહારાજના ખેતરમાં મેં મર્ડર કરીને આ લોકોએ ચક્કી એને મારી નાખ્યો છે. ત્યાં ગામના કે શેરગઢના. એટલે કીધું બીજા ભાઈઓ ક્યાં રહે છે? કે બીજા કચ્છમાં રહે, પણ મારી પાસે કોઈ કોન્ટેક્ટ નંબર નથી. મને સમાચાર મળતા મેં થરાદ એલસીબીને જાણ કરી. એલસીબી તાત્કાલિક 20 મિનિટમાં મારે ખેતરે આવી. ખેતરે આવી ધોનરા એલસીબીને ફોન કર્યો, ધોનરા એલસીબી પણ મારે અહીંયા આવી અને 24 કલાકમાં મારા આરોપી પણ સાહેબે મને રજૂ કર્યા અને સરકારે, પોલીસે ખૂબ મને સહકાર, પત્રકારોએ બધાએ આલ્યો. અમારો નિયા પણ મળી ગયો, અમારી લાશ પણ મળી ગઈ. તો આગળનો નિયા તમને જે સરકારને ગમે એ કરજો, પણ ગરીબ ઘરનો નિયા છે એમનો પાત્ર મને પાછું હાલજો.
સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી 4 માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતા અને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે, તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજાવી અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યા છે. સાથે સાથે બંને આરોપીઓને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.